તો વડોદરાની એમએસસી યુનિવર્સિટીની કેમેસ્ટ્રી અને બાયોકેમેસ્ટ્રી ફેકલ્ટીમાં અભ્યાસ કરનાર સોફિયા કુરેશી 1997માં અનુસ્નાતકની ડિગ્રી મેળવી હતી. હાલમાં તેઓ ભારતીય સેનામાં કર્નલ તરીકે સેવા આપી રહ્યા છે. ત્યારે સોફિયાની સાથે ભણેલ તેમના જૂના ક્લાસમેટ સાથે ઇન્ડિયાએ વાતચીત કરી ત્યારે સોફિયાના ક્લાસમેટ દેવેશ સુથારે જણાવ્યું કે સોફિયા ખૂબ જ મિલનસાર અને પ્રતિભાશાળી વિદ્યાર્થી હતી. તેના ઘરમાંથી જ આર્મીનો માહોલ હતો અને તેને પ્રારંભથી જ દેશ સેવાનું જનૂન હતું. સોફિયાએ માત્ર અભ્યાસમાં જ નહીં પણ શિક્ષણ ક્ષેત્રે પણ યોગદાન આપ્યું છે. તેમણે બાયોકેમિસ્ટ્રી વિભાગમાં એક વર્ષ સુધી પ્રોફેસર તરીકે વિદ્યાર્થીઓને ભણાવ્યા હતા અને પ્રોફેસર હરિ કટારિયાના માર્ગદર્શન હેઠળ રિસર્ચ પણ કર્યું હતું. હાલમાં એમએસસી યુનિવર્સિટીના બાયોકેમિસ્ટ્રી વિભાગમાં સહાયક પ્રોફેસર છે. તે દેવેશ સુથારે પણ બી ઇન્ડિયા સાથે વાતચીત કરી અને તેમણે કહ્યું કે આજે અમને ખૂબ ગર્વ છે કે મારી ક્લાસમેટ સોફિયાએ દેશ, શહેર અને યુનિવર્સિટીનું નામ ઉજ્જવળ કર્યું છે.
બિલકુલ, આ એકદમ ગર્વની વાત છે. આ આખા યુનિવર્સિટી અને સાયન્સ ફેકલ્ટી માટે પણ ગર્વની વાત છે, vadodara માટે પણ ગર્વની વાત છે કે એક વડોદરાની દીકરી આટલા ઊંચા મુકામ સુધી પહોંચીને એને આવી તક આપવામાં આવી છે. એટલે આ આપણા બધા માટે ગર્વની વાત છે. એમનો સ્વભાવ પહેલેથી જ સરળ રહ્યો છે અને એ અત્યારે પણ દેખાય છે. એટલે એમના સ્વભાવમાં કંઈ બહુ મોટો ફેરફાર આવ્યો નથી, પણ એમની જે સક્ષમતા છે, એમની જે શક્તિ છે, એમાં ખરેખર બહુ વધારો થયો છે. અને અમે જ્યારે ભણતા હતા ત્યારે અમને એવી કલ્પના પણ નથી કે એ આવું કાર્ય પણ કરી શકશે. અને જ્યારે એ ભણતા હતા અમારી જોડે ત્યારે એમનું રિસર્ચ પ્રત્યે વધારે ઇન્ટરેસ્ટ હતો, એટલે એ રિસર્ચ કરવા માંગતા હતા. પણ એમને જ્યારે આર્મીમાં જોડાવાની તક મળી ત્યારે એમને ઝડપીને એમને ઉત્તરોત્તર પ્રગતિ કરી એનું રહ્યું છે. એટલે એ એમના ફાધર જે હતા એ આર્મીમાં હતા અને પછી એમની પહેલાં તો ઈચ્છા નહોતી મારા ખ્યાલથી, પણ જ્યારે એમને તક મળી ત્યારે એમને કદાચ એમની અંદર રહેલી ઈચ્છા શક્તિ જાગી ઉઠી અને એમને એ તક ઝડપીને આજે આ મુકામ હાંસલ કર્યો છે.
થયા પછી આખા દેશની એક ભાવના હતી કે આતંકવાદીઓ અને આતંકવાદીઓને પ્રોત્સાહન આપનાર દેશને એની સજા મળવી જોઈએ અને આજે ભારતની સેનાએ આજે પરાક્રમ કરી બતાવ્યું છે એ જાણીને આખા દેશને ગર્વ છે.
અમે તો એમને પહેલેથી ઓળખીએ છીએ અને અમને અવારનવાર સમાચાર મળતા જ હતા કે કંઈક ને કંઈક ઓપરેશન મિલિટરી છે.
અને આ પરાક્રમની અંદર સોફિયા કુરેશીએ જે આગળ પડતો ભાગ ભજવ્યો છે, લીડરશીપ ભજવી છે, એ જ્યારે અમને ખબર પડી ત્યારે અમને એટલી બધી ગર્વની લાગણી અનુભવ્યા કે અમે એને શબ્દોમાં વ્યક્ત કરી શકીએ એમ નથી.
તો અત્યારે રાષ્ટ્રીય સ્તરે જ્યારે સમાચાર આવ્યા ત્યારે બધાને જાણ થઈ કે એમાંથી પ્રગતિ અને આ તો ખૂબ ગર્વની વાત છે vadodara માટે, ગુજરાત માટે કે એક મહિલા સુધી.
આપણા યુનિવર્સિટીની વિદ્યાર્થીની હતી, વડોદરાની દીકરી હતી, એટલે વડોદરાને પણ ગર્વ છે. અમને ફેકલ્ટીની વિદ્યાર્થીની હોવાથી મને સાયન્સ ફેકલ્ટીના ડીન તરીકે મને પુષ્કળ ગર્વની લાગણી અનુભવાય છે એના માટે. એ 1997માં એમણે એમએસસી પૂર્ણ કર્યું હતું બાયોકેમિસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાંથી અને એના પહેલાં કેમેસ્ટ્રીમાં એમણે બીએસસી કર્યું હતી. એમએસસી કર્યા પછી એમણે મેં તમને કીધું એ પ્રમાણે એમને રિસર્ચ કરવાની પણ ઈચ્છા હતી, પણ એમના કુટુંબમાં જે સૈન્યમાં હતા અને એને લીધે એને દેશ માટે કંઈક કરી છૂટવાની એની પ્રબળ લાગણી હતી, એટલે શરૂઆતમાં એમને રિસર્ચ કરવું હતું. એક વર્ષ સુધી એમણે અહીંયા ટીચર તરીકે પણ જોબ કરી હતી, એટલે એ બતાવે છે કે કેટલા હોશિયાર હતા.